નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં માર્ચ એન્ડિંગની રજા ખુલતાથી બજાર કેવું, ફરી યાર્ડ ક્યારે ખુલશે, સાથે જ આ અઠવાડિયામાં ગામડે વેપારો અને વાયદા ચાલુ છે તેના આધારે કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવવાના છીએ. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો ખાસ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, ઘણા બધા યાર્ડ શનિવાર તો મોટા ભાગના યાર્ડ સોમવારથી જ માર્ચ એન્ડિંગની રજાઓના લીધે બંધ થયા હતા. હવે આગામી શનિવાર અને મોટા ભાગના એક એપ્રિલથી ગુજરાતના તમામે તમામ યાર્ડની ફરી રાબેતા મુજબ હરાજીના કામકાજો ચાલુ થઈ જશે. તો વિડીયો શરૂ કરતા પહેલાં તમને ન્યુયોર્ક કોટન વાયદાની શું સ્થિતિ છે તેની વાત કરી દઈએ. તો મિત્રો, હાલ યાર્ડ બંધ છે, પરંતુ દેશમાં એમસીએક્સ ખોળ અને ફોરન વાયદા ચાલુ છે, જેના આધારે આપણે વાત કરીએ તો ન્યુયોર્ક કોટન એપ્રિલ વાયદામાં આજે બે સેન્ટ વધીને ત્રાણું પોઈન્ટ છત્રીસ સેન્ટે બંધ હતો. એમસીએક્સની વાત કરીએ તો તેમાં પણ આજે ચારસો વધીને સાઠ હજાર, તો ખોળની અંદર અડસઠ રૂપિયા ઘટીને વાયદો પચીસો ને સિત્તેર રૂપિયાને જોવા મળતો હતો. મિત્રો, આવકો અને વપરાશની વાત કરીએ તો ગયા સપ્તાહ દરમિયાન કુલ સોમવારથી શનિવાર સુધીમાં પાંચ લાખ ગાંસડીની આવક થઈ હતી, જેની સામે વપરાશની વાત કરીએ તો સાડા સાત લાખ ગાંસડીની થઈ હતી. એટલે આવકની સામે વપરાશની વાત કરીએ તો બેથી અઢી લાખ ગાંસડી વધારે થઈ હતી. નિકાસની વાત કરીએ તો એક લાખ ગાંસડી નિકાસ થઈ હતી અને સામે પચીસ હજાર ગાંસડીની આયાત થઈ હતી. મિત્રો, હવે યાર્ડ ખુલતા બજાર કેવું રહેશે અથવા તો ભાવ વધશે કે નહીં, હવે કપાસમાં તેમને શું કરવું જોઈએ તેની વાત કરી લઈએ. તો સૌપ્રથમ બજારની વાત કરીએ તો અત્યારે જીનિંગ ઉદ્યોગોની વાત લઈ લઈએ તો અત્યારે રૂ કંપનીઓ હાલ ઓછી ક્ષમતાથી ચાલી રહી છે. કપાસિયા અને કપાસિયા ખોળમાં મંદીની અસર છવાઈ ગઈ હતી. તે ઉપરાંત માર્ચ એન્ડિંગની રજા છે એટલે માર્કેટ અને જીનિંગના લોકો હાલ હિસાબ કિતાબના વ્યસ્ત છે, એટલે આ અઠવાડિયામાં વેપારો નહિવત જેવા જોવા મળશે. કાચો માલ અત્યારે બંધ છે યાર્ડ, જેના લીધે આવતો નથી અને તે ઉપરાંત જે સ્ટોકમાં પડ્યો છે તેમાં ધીરે ધીરે નિકાસો થાય છે અને વેપારો ઠંડા જોવા મળી રહ્યા છે. તો આગામી સમયમાં કપાસનું બજાર કેવું રહેશે તેની વાત કરીએ તો ટૂંકા ગાળે હજી બજારમાં તેજીની ધારણાઓ ઓછી બની રહેશે, પરંતુ પંદરક દિવસ બાદ ફરી બજારમાં તેજીને ચાલુ થઈ જાય તેવું હાલ લાગે છે અને બજારમાં ટોપમાં સત્તરસોથી સત્તરસો પચાસ સુધી પ્રતિમણે ભાવ બોલાવવા લાગે તેવી ધારણાઓ છે. તો બસ કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.